તો ફાઇનલી મિત્રો, આપણે આવતી વખતે તો ગેટનું શૂટિંગ નહોતું લીધું, પણ જાતી વખતે આપણે લઈ લઈએ. દત્તાત્રેય મહારાજનો ગેટનો દરવાજો, આમ કહેવાય તો સ્વર્ગની સીડી. અને આ બાજુ આશ્રમ જવાનો બીજી સીડી છે. આ ગેટથી બીજી સીડી ત્યાંથી જાય છે.
સારું ફોટો.
તો ફાઇનલી મિત્રો, અહીંથી નીચે આવીને આ આશ્રમે આપણે પ્રસાદી લઈ લીધી છે. મજા આવી ગઈ, જોરદાર પ્રસાદી હતી. હવે પાછા આપણે જે ઉતર્યા એના ચડવાના છે પાછા આમના. ઘણા બધા લોકો આવે છે પ્રસાદી લેવા માટે. આપણા સાથીઓ પણ આવી ગયા છે પ્રસાદી લઈને. ફાઇનલી આપણે નીકળી જઈએ હવે ગેટેથી. હવે જેમ ચડ્યા ઉતર્યા એમ પાછું ચડીને ઉતરવાનું છે. કેટલા હજાર પગથિયા? 9999. એમાંથી 2000 તો ઉતરી ગયા આપણે, 2000 તો ઉતરી ગયા. હવે કેટલા રહ્યા? 7000. 7000 ઉતરવાના. એ આપણે જૂની સીડી હતી. ગજબ ભાઈ, પણ લોકેશન એટલે એક વાર એક વાર જો. ગિરનાર. તો મિત્રો, ફાઇનલી આપણે ગિરનારથી ઉતરવાનું શરૂ કરી દીધું છે અને અડધે પણ ઉતરી ગયા છીએ. અંબાજી નીકળી ગયા અને ત્યાંથી જૂની સીડીએથી અડધે પૂગી ગયા છીએ. હવે ફૂલ થાક લાગતો આવે છે હવે, અને તળેટી પણ દેખાતી આવે છે. જો બાકી જૂની સીડીનું લોકેશન એક નંબર. આવો તો જૂની સીડીએથી જ આવજો.
આવું લોકેશન અનુભવ કરવા તમારે રૂબરૂ જ આવવું પડે. હે ના, મેં કઈ ભાઈ વિડીયોમાં તો ખાલી જોઈ શકાય, બાકી અનુભવ કરવો હોય ને તો તમારે આવવું જ પડે. લીધું ને? એક નંબર. આવો એકવાર. બને એટલો સામાન હારે ઓછો લાવવો અને પાણીની બોટલ તમારે સ્ટીલની લઈને આવવાની હારે. અહીંયા અલાઉડ નથી પ્લાસ્ટિક. વ્યૂ જોવો મિત્રો, ખાલી આવી જાઓ અને ચોમાસામાં જ આવવાનું તો જ મજા આવશે. જૂની સીડીએ તમને આવા થોડા નાના નાના સ્ટોલ પણ મળી જશે નાસ્તા માટે. થાક તો ફૂલ લાગી ગયો છે હવે. હા ભાઈ બન, હા હજી આમ તારે ઘોડી જાય એમ જાય હો. હે ગાડી હાલ છે ને? ગાડી હાલ છે ને? કામ મેહુલભાઈ?
ઉતરીને તરત નીકળી જાવ, મોડું નથી કરવું. આ વાવન ટાઈમે ઘરે પહોંચી જાવ.
નકરા લોકેશન ઉપર લોકેશન જ આવે છે, કેટલાક લોકેશન બતાવવા. જો આ એક લોકમાં તો નહીં બને, આના મારે પાર્ટ વાઇઝ ટુકડા જ કરવા જોઈશે, તો પાર્ટ વાઇઝ જ આવશે આ, કારણ કે ઘણું બધું છે, એક લોકમાં એ જ થાય છે. રોપે જો આમે જય દીપભાઈ જોઈ ને ક્યાં આપણે નીકળ્યા.
વાહ, એક ફોટામાં કેટલી દુઆ દીધી છે છચરે.
પેલો સામે છે વિલિંગ્ડન ડેમ છે. તળેટી બતાવું, જુનાગઢની તળેટી જો.
તળાટી છે.
તો શું છે?
આપણે મોટર ને મૂકી હોય તો તળાટી વિસ્તાર કહેવાય.
હવ તો તે તળેટી છે ને,
એવું છે. મેં કીધું પાર્કિંગ ને બધું એવું બધું શું કહેવાય, ધર્મશાળા એવું કહેવાતું.
એ જ કહેવાય. એલા બહુ આપણે પાલીતાણા કેમ તળેટી, ત્યાં કેમ બધી ધર્મશાળા કહેવાય.
હા, એ ન ખબર. હા, એમ કહેવાય.
મેહુલભાઈ સીધા
રે ઘડી.
ખડે ખડે દેખ જાઉં. લોકેશન બાકી એક નંબર.
માં બૈરી શિહોરી માતા નથી ચડી, બોલ.
થોડુંક પબ્લિક ઓછું હોય જૂની સીડીએ, પણ મજા આવે.
આ તળાવનો શેપ જોજો ખાલી, તળાવનો શેપ, હાર્ટ શેપ હે, હાર્ટ શેપ.
હાર્ટ શેપ તળાવ. તો બધા અહીંયા આરામ કરવા બેસી ગયા છે. માસ્તર કેવું લાગ્યો? થાક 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 બાક લાગ્યો?
બહુ મજા આવી. થાક થોડો થોડો લાગે,
ક્યાં લાગે?
પગમાં લાગે, ગોટલા ચડી ગયા.
ઓલા ઓલા ભાઈ ક્યાં છે? કેવો થાક લાગે?
થાક તો લાગે તો ખરો જ ને.
લાગે છે? ક્યાં ક્યાં વધારે ક્યાં થાક લાગે?
વધારે તો અહીંયા લાગે છે,
અહીંયા કોઈ ન
પણ સહન કરી લીધો.
ઓલા ક્યાં આવી ગયો?
ખોવાઈ ગયો.
ગયો.
રોપે બતાવો, નાના નાના કીડી મકોડા જેવું.
આ આજે આવે કે નહીં બધું વ્યૂ લોકેશન, એ કેમેરા કરતા રિયલમાં જલસો છે. તો મિત્રો ફાઇનલી ઉતરવા આવ્યા છે હવે.
અવાજ એટલો એટલો રે.
હાલ જો પગ વાઇબ્રેટ લે, દુખે છે, વળતા નીચે આવું બધું થાય છે હવે. જો હાલના પૈસા જાય જો.
कदम कदम पे पैसे है,
હા,
चलने वाला चाहिए, चलाना वाला चाहिए, देखने वाला चाहिए।
હારા હારાનું ભાઈ પાણી નીકળી જાય, ઉતરી જાય. હા,
કોણ પાલીતાણા બોલ્યું?
તો જટાશંકર જે આવ્યું નથી, આવવાનું છે કે નહીં? પછી જટાશંકર પછી 2000 પગથિયા છે.
તારે શું કરવાનું? ધક્કો દઉં કે જવાનું?
મિત્રો ઓલું ઝાડ આવી ગયું છે આપણે સિક્કા વાળું.
લે લે, આવી ગયું, બરોબર છે.
જો આપણે આમાં સિક્કો મારવાનો છે, એટલે મારો તો કેમ થાય છે, ગમે ત્યાંથી મારો છે સિક્કા.
આને શું કરવાનું? આનથી વારો સિક્કા તો હોય જ ને.
શીકો પકડી
ઘણા ભેગા કરી દીધા હો.
શું થાય? શું પાંચ નો જાડો છે આ તો.
પકડવી તો કઈ શીકો
કઈક થાય મારો ના 10 ના નાખેલા છે, 5 નો નહીં જાય
આ વડવી કે થાય નહીં,
કાંઈ.
હા, ભડાકો બોલી દા.
જો આ પાણો છે, અહીંથી ટપકાઈ ગયો,
થાય ને
હાલે પકડ બોટલ, બોટલ તો પકડ તું.
બોટલ નહીં, શીકો નાખ આમાં, શીકો નાખ.
ક્યાં નાખો? એટલે નાખો.
અરે એની ઉપર જ નાખ.
ચાલો થોડી વિડીયો ઉતારો, બરોબર.
ઉતરે છે, ચાલુ છે.
પડી ગયો.
પણ તમે એની બાજુમાં ક્યાં નાખ્યો? આગળ બીજે ક્યાંક નાખો હતો.
એટલે આમાં એનું કારણ શું હે?
હે,
હાલો નખાઈ ગયો.
કારણ શું?
કારણ મને નથી ખબર, આપણે જાણવી ઓલું પૂછી કરી પછી ખબર પડે.
એમ નામ સિક્કા થોડા નાખતા હોય એમ કેવું
આ પણ હાકનું જાડવું છે કે નવું નથી. સિક્કો જ નાખ્યો આપણે. હાલો
નીકળી જાય એમ નહીં કહું.
કાઢવાનો પાછો. આ કાઢ લીધો તો
એમને
અહીંયા અહીંયા નાખી દો, અહીંયા
હવે નથી નાખવો.
અહીંયા
કાઢતા નથી, કાઢ્યું એટલે 5 રૂપિયા ક્યાં હોના નથી જાય.
કાઢીને નાખીને એવું કરવી.
એનું કારણ શું છે?
હા,
હા એમ, બીજું કાંઈ ન હોય આમાં.
કોકનો હલવાઈ ગયો કે નહીં, પછી લાઈન થઈ ગઈ એમ છું. હાલો,
હા,
ત્યાંથી ફૂકાઈ જાય ઝાડું.
ગિરનારમાં આપણું 5 રૂપિયાની દાન પર
5 રૂપિયા માથે કેટલા આપ્યા?
વૃક્ષ તરફ, વૃક્ષ તરફ.
150, 200, 1100, 250.
તો મિત્રો આપણે આવી ગયા છીએ પછી
થેલો લેવો હોય તો લઈ લે. થેલો નથી લેવો ભાઈ, થેલો હાચો.
જટાશંકરે. હા મિત્રો, આપણે વોટરફોલ આવી ગયા છીએ જટાશંકરના, જે હમણાં ટ્રેન્ડિંગમાં છે અને હાલે છે. મિત્રો અહીંયા મસ્ત વોટરફોલ આવે છે, નાવાનું બધું જોરદાર છે. અહીંયા મહાદેવનું એક મંદિર પણ છે, એ આમ ઉપર છે ઓલી બાજુ. જો મિત્રો આ બધા સ્નાન કરે છે. હવે અમારો વિચાર છે એવો સ્નાન કરવાનો, જોઈએ હવે. ફાઇનલી આપણે છે ને જટાશંકર જે વોટરફોલ છે એ તમે જોયું આગળની ક્લિપમાં, એમ અહીંયા અમે વોટરફોલે બેસી ગયા છીએ.
હજારો થાવ અમને એવું લાગે,
નાવાનો વિષય પ્લાન હતો પણ પાણી બહુ ઠંડુ છે એટલે આપણે નાવું નથી.
હજારો થાવ અમને એવું લાગે.
બાકી અહીંયા જો અહીંયા બેઠા પગ પગ ધોઈ છે અને આમ નાય છે બધા ઉપર ને નીચે. જટાશંકર આવો એટલે આમ બપોર વચ્ચે આવજો, જેમ નવાય એમ હોય એમ, એટલે નાવાની મજા આવે. તો હાલો મિત્રો, હવે અહીંથી આપણે નીકળીએ હળવું ધીમે ધીમે.
ચાલો ચાલો.
હાથ લઈ લે.
એક જ મિનિટ, હું ચાલુ ઉપર.
હાલો મિત્રો, જોજો.
બોલવો
કોને vlog માં? હે ભાઈ બનાવવું છે vlog માં? એ કે લઈ લ્યો યાર. કયું ગામ ભાઈ બન? હે
અલે ઘોચા સાઈડ રે કારી લીધી.
કયું ગામ?
તલોદરાનો.
સણોસરા,
હા, તલોદરા.
તલોદરા. હવે ચપ્પલ હવે મેં કીધું, હવે તૂટી જા. ચપ્પલ ને અલવિદા કહી ગયો અહીંયા.
तो उस तरफ तीन लेडीज बैठी है और हम चल रहे हैं।
કલોદરાથી છો એમને? કેવી મજા આવે છે?
નાના નાનો માણસ આવે દરિયોમાં બોનો એને શું કરે દરિયો લખે
<laughs>
આ દરિયો આ જયો દાદા કટારા.
હાલો તો મિત્રો ફાઇનલી ધીમે ધીમે ઉતરી જઈએ, બહુ પથરા છે.
એ ધીમે ધીમે મોબાઈલ મારો iPhone 11 Pro.
ધીમે ધીમે જ ને. Visit કરજો, ખરેખર મજા આવે એવી જગ્યા છે અહીંયા. પણ શાંતિ હોય ત્યારે આવજો. અમે તો બહુ ઉપર વહી આવ્યા હતા, એટલે હવે થોડીક નીચે જવામાં વાર લાગશે. આપણા ભાઈબંધ બીજા બે છે,
તમે ધ્યાન રાખો ને.
અહીંયા વાટ જોવે છે. ધીમે
એ અમાર
ધીમે ધીમે. કેમ છે, કેમ લાગી ટ્રેકિંગ?